નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા સ્ત્રીઓમાં રહેલી પ્રતિભાઓના વિકાસ માટે પ્રત્યુશા એક નવી શરૂઆત એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા સ્ત્રીઓમાં રહેલી પ્રતિભાઓના વિકાસ માટે પ્રત્યુશા એક નવી શરૂઆત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રવિવારે દિનેશ હોલ, અમદાવાદ મુકામે યોજાયો હતો, જેમાં વિવિધ ક્ષેત્રમાં નોંધનીય કાર્યો કરતી સમાજની પ્રતિભાશાળી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. આ આયોજનનો મુખ્ય હેતુ સમાજની સ્ત્રીઓને પ્રેરણા મળે અને સમાજની નારી શક્તિનો વિકાસ થાય અને આર્થિક રીતે સ્ત્રી સમાજની મદદરૂપ થાય, તેમજ કેન્સર જેવા જીવલેણ રોગો પ્રત્યે જાગૃતિ આવે, તેમજ કેન્સરની રસીના ફાયદા વગેરે ઘણા વિષયો ઉપર ખૂબ જ સરસ માહિતી આપવાનો હતો. સંસ્થાના પ્રમુખ શ્રીમતી છાયાબેને પત્રકાર હરીશભાઈને એક ખાસ ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે સંસ્થાની આવી પ્રવૃત્તિથી સ્ત્રીઓનું મનોબળ મજબૂત થયું છે, તેમજ ઘણી સ્ત્રીઓ પ્રેરણા મેળવી ખૂબ જ સારું સમાજ સેવાનું કામ કરે છે અને આર્થિક મજબૂત બની છે અને વધુને વધુ બહેનો જોડાય અને વિવિધ ક્ષેત્રમાં આગળ વધી રહી છે.
એ જાણવા માંગીશ કે આજે તમે આ પ્રોગ્રામ કર્યો છે તો એના પાછળનો હેતુ શું છે?
આજના આજે દિનેશ હોલમાં અમે જે મહિલાઓનું અધિવેશન કર્યું છે, મહિલાઓને એકત્રિત કરી મહિલાઓની આર્થિક વિકાસ માટેનો એક પ્રયાસ કર્યો છે. તેમજ અમારા સમાજમાં જે કાર્યો હજી સુધી થયા નથી એને કરવા માટેનું અમે એક અપીલ કરી છે.
આ સંસ્થા તમે કેટલા સમયથી ચલાવી રહ્યા છો?
અમારી એક જૂની સંસ્થા મહિલા સમાજ સંઘ જે છે એ 40 વર્ષ જૂનું હતું, પણ તેનું કાર્યરત બંધ હતું. અત્યારે મેં એક વર્ષથી સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટનું ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કર્યું છે અને આજે અમે આ પ્રત્યુશા કરીને જે અમે પ્રોગ્રામ કર્યો છે દિનેશ હોલમાં, એમાં અમે લગભગ 300થી 400 બહેનોને એકત્રિત કરી ચૂક્યા છીએ.
પ્રત્યુષા શબ્દ તમે ક્યાંથી જન્મ થયો અને ક્યાંથી તમને આવું કરવાનો વિચાર આવ્યો?
મેં આપને જણાવ્યું કે અમારી સંસ્થા નવી છે, હજી અમે અમારા સંસ્થાના કાર્યો હવે ચાલુ કર્યા છે. પ્રત્યુષાનો મતલબ છે એક નવી શરૂઆત. અમે એક નવી શરૂઆત કરીએ છીએ, મહિલાઓના આર્થિક વિકાસ માટે એમને પ્રેરિત કરીએ છીએ, તેમજ દિન બ દિન મહિલાઓના ઉચ્ચ શિક્ષણ, ઉચ્ચ કાર્યો અને તેમની પ્રગતિ થાય એવા પ્રયત્નો ચાલુ કરવાના હોવાથી મને પ્રત્યુષાનો જે મિનિંગ છે એક નવી શરૂઆત, એના માટે અમે પ્રત્યુષા નામ રાખ્યું છે.
આ તમારી જે સંસ્થા છે એ ખાલી ગુજરાત પૂરતી સીમિત છે કે વિદેશમાં પણ આનું કોઈ બ્રાન્ચીસ કે એવું કંઈ છે આમાં, કે ત્યાંથી પણ સ્ત્રીઓ એમાં ભાગ લઈ શકે છે?
અમારી જે આ સમસ્ત નાયક ભોજક મહિલા વિકાસ ટ્રસ્ટ છે એ અમદાવાદ, મહેસાણા અને આખા ગુજરાત માટે અને ઇન્ડિયા માટે છે, પણ હજી અમે પરદેશ માટેની અમારે સરકાર પાસે કોઈ એવા સર્ટિફિકેટ લીધા નથી, પણ આ સીમિત ગુજરાતમાં અમે અત્યારે આનું કામ ઉપાડ્યું છે.
બહુ સરસ, બહુ સરસ. આપની આ સંસ્થામાં કેટલી મહિલાઓ અત્યાર સુધી જોડાયેલી છે અને એના વિશે તમે મને કંઈ કહેશો?
પ્રત્યુશા એક નવી શરૂઆતમાં આજથી અમે શરૂઆત કર્યું છે કે અમારી બહેનો અમારા સાથે જોડાય, અને આજે અમારા આ પ્રોગ્રામ પછી મને ચોક્કસ ખાતરી છે કે લગભગ ટૂંક સમયમાં 500થી 700 બહેનો જોડાઈ જશે.
બહુ સરસ, બહુ સરસ. ખૂબ આભાર આપનો, ખૂબ ખૂબ આભાર CB 24ને આપવા બદલ. Thank you.
24 જે ચેનલ છે એનો પણ અમારો ખૂબ આભાર, જેઓએ અહીંયા આવી અને અમારી આ પ્રોગ્રામની નોંધ લીધી.
Thank you.